તો હાલો મિત્રો, સ્વાગત છે મિત્રો. ઘણા દિવસ પછી આપણે આ વિડીયો બનાવી રહ્યા છે અને બધા લોકોના Views અત્યારે છે ને ડાઉન થઈ ગયા હશે 100% 100%. જેવી રીતે મિત્રો મારી ચેનલની અંદર પણ Views ડાઉન છે અને ઘણા દિવસથી હું વિડીયો અપલોડ નથી કરતો. મેં પહેલાં વિડીયોની અંદર તમને કીધું હતું અને બધાને એક જ પ્રોબ્લેમ છે કે બધાને Views મળતા નથી. અને બીજા નંબરમાં એ છે કે અત્યારે હાલ લગ્નની સિઝન ચાલી રહી છે તો વિડીયો બનાવવાનો ટાઈમ પણ મળતો નથી. તો મેઇન પોઈન્ટ એ છે કે મિત્રો છેલ્લા લગભગ એક મહિનાથી ઘણા લોકોના છે ને Views એકદમ ડાઉન થઈ ગયા છે, પણ કયા કારણે થયા છે એ તમને ખાસ આ વિડીયોની અંદર માહિતી આપવાનું છું. વિડીયોમાં ખાસ બને રહેજો, એના માટે થઈને આપણે વિડીયો બંધ કરવાના નથી મિત્રો, તો વિડીયોમાં ખાસ બને રહેજો. મિત્રો છેલ્લા લગભગ મારા 8થી 10 દિવસથી વિડીયો લગભગ 3થી 4 ચાર ચેનલની અંદર બંધ છે. આજે જ ટાઈમ કાઢ્યો છે મેન, અને ટાઈમ તો હજી પણ મારી પાસે 26 તારીખ સુધી ઓછો છે, કારણ કે તમે ખુદ પહેલો તો મેન પોઈન્ટ કે અત્યારે હાલની અંદર લગ્ન સિઝન ચાલી રહી છે અને લગ્ન સિઝનની અંદર આપણા પરિવારમાં છે, આપણા સંબંધીઓમાં હોય એટલે આપણે જવું પડે છે. હવે સાંજે આપણે ઘરે આવીએ એટલે આપણી પાસે વિડીયો બનાવવાનો ટાઈમ ના હોય અને આપણી પાસે એક જ કલાક હોય તો આપણે કયો વિડીયો બનાવવો એ આપણા મગજની અંદર ના આવે, કારણ કે આપણી પાસે ટાઈમ ઓછો હોય. વિડીયો બનાવવા માટે મિત્રો કમસે કમ આપણી પાસે ટાઈમ હોવો જોઈએ, જેથી આપણે વિચારી શકીએ કે આપણે કયા ટોપિક ઉપર આજે વિડીયો બનાવીશું. એટલે છેલ્લું લગભગ એકાદ મહિનાથી તો આ લગ્ન સિઝન ચાલી રહી છે, એટલા માટે થઈને આપણા મેન વિડીયો બંધ હતા. ઘણા લોકોના વોટ્સએપ અને ઇન્સ્ટાગ્રામની અંદર મેસેજ આવી ગયા કે રમેશભાઈ શું પ્રોબ્લેમ થઈ છે કે તમારી ચેનલની અંદર વિડીયો નથી આવતા. તો મેન પ્રોબ્લેમ આ જ છે કે હમણાં લગ્ન સિઝન ચાલુ છે, મને ખુદને ફુરસત નથી મળતી કે હું વિડીયો બનાવવાનો ટાઈમ મળે, ભલે એક જ કલાક મળે, પણ એક કલાકની અંદર મારે કયા ટોપિક ઉપર વિડીયો બનાવવો એ વિચારવું પણ બહુ મુશ્કેલ પડી જાય છે, એટલે હું ખાસ વિડીયો નથી બનાવતો. અને મેન પોઈન્ટ એ છે કે બધા લોકોના જે Views ડાઉન થઈ ગયા છે એ કયા કારણે થયા છે એ તમને આજે આ વિડીયોમાં કહું છું. ખાસ વિડીયોમાં ધ્યાન આપજો, કારણ કે બધા લોકો છે ને એકદમ પરેશાન થઈ ગયા છે, કારણ કે બધા લોકોને Views નથી આવતા. મારી ખુદની વાત નથી, બધા લોકોને Views આવતા નથી. પણ કયા કારણે નથી આવતા? જે લોકો તમારી વિડીયો જેમને ગમે છે એ લોકો જોવાના જ છે વિડીયો, પણ જે 100માંથી 50% લોકોના Views ડાઉન થઈ રહ્યા છે એનું કારણ એક જ છે મિત્રો, મીડિયા અને સોશિયલ મીડિયાની અંદર જે ન્યૂઝ ચાલી રહી છે. તમને ખાસ અત્યારે હાલની અંદર જે પાકિસ્તાન અને આપણા ભારત વચ્ચેના જે અત્યારે હાલ તણાવ ચાલી રહ્યા છે એના લીધે મિત્રો છે ને અત્યારે હાલ સોશિયલ મીડિયામાં ખાસ મેન ટોપિક એ જ ચાલી રહ્યું છે અને હર કોઈ વ્યક્તિ મિત્રો છે ને એ જ ન્યૂઝ જોતા હોય છે, કારણ કે આપણી વિડીયો ખાસ કોઈ લોકો જોતા નથી. એટલે ટ્રેન્ડિંગમાં અત્યારે એ લોકો અત્યારે એ ચેનલ સોશિયલ મીડિયામાં સમાચારોનું ખાસ ન્યૂઝનું ચાલી રહ્યું છે, એટલે આપણી વિડીયો છે ને એના કારણે મિત્રો મેન પોઈન્ટ ઓછા Views મળે છે. પણ મિત્રો આપણે છે ને જે વિડીયો આપણે અપલોડ કરતા છીએ કાયમ માટે એ રીતે વિડીયો અપલોડ કરતું રહેવાનું છે. હવે એક બાજુ મિત્રો એ પ્રોબ્લેમ છે ન્યૂઝવાળી, જેના કારણે આપણી ચેનલ ડાઉન થઈ રહી છે, અને બીજા નંબરમાં એ પણ છે કે 100માંથી લગભગ 80% લોકો લગભગ પ્રસંગમાં અટવાયેલા હશે મારી જેમ.
અને તમારે પણ મિત્રો પ્રસંગ તો હશે અને પ્રસંગમાં આપણે જઈએ એટલે આપણે છે ને, જો તમે વ્લોગની ચેનલ છે તો તમે બિંદાસથી આપણે પ્રસંગમાં ગયા હોય ને તો પણ મતલબ બિંદાસથી વિડીયો તમે બનાવી લેતા હોય. પણ હવે મારા જેમ મિત્રો ટેકનિકલની વિડીયો બનાવી હોય તો હું ક્યાંક પ્રસંગમાં ગયો હોય તો મને તો એ જ મગજમાં ના આવે કે એ ટાઈમે હું કઈ વિડીયો અને કયા ટોપિક ઉપર વિડીયો બનાવું ને એ જ મગજમાં નથી આવતું. એના કારણે વિડીયો મિત્રો ખાસ મેં આ લગભગ ઘણા દિવસથી બંધ કર્યા છે. અને મારી ત્રણે ત્રણ ચેનલ એટલે કે Technical Jay Goga, Technical Jay Goga farming અને ટેકનીકલ જય ગોગા ઇન્ડિયન, ત્રણે ત્રણ ચેનલ કમ્પ્લીટ તમને ખ્યાલ જ છે કે મોનોટાઈઝ છે. પણ મને છેલ્લા 10 દિવસથી બધામાં વિડીયો અપલોડ કરવાનો ટાઈમ નથી મળતો. ઘણા દિવસથી મેં સાંજે મને કદાચ ફુરસદ મળે ને તો હું એની અંદર છે ને શોર્ટ વિડીયો અપલોડ કરી દઉં. એની અંદર પણ એક કોમેન્ટ હતી કે આવા વિડીયો અપલોડ કરવાથી ચેનલ મોનોટાઈઝ થાય કે ના થાય. મતલબ તમે મારી જે શોર્ટ વિડીયો છે એકવાર ટ્રાય કરી લેજો. ટેકનિકલ ફાર્મિંગમાં પણ અપલોડ કરું છું અને આ ટેકનિકલમાં પણ અમુક ટાઈમે ટાઈમ મળે ને તો શું વિચાર અપલોડ કરું છું, તમે એકવાર ચેક કરી લેજો. તો મિત્રો એ છે ને એની અંદર અર્નિંગ થાય છે, એવું નથી કે અર્નિંગ નથી થતી. એ ચેનલ મિત્રો મોનોટાઈઝ થાય છે, પણ એની અંદર છે ને જે મ્યુઝિક એટલે કે જે સોંગ છે એ યુટ્યુબ લાઇબ્રેરીના છે અને તમે એની અંદર એડિટિંગ કરીને મિક્સ કરીને અપલોડ કરો છો તો એ નહીં ચાલે. યુટ્યુબ લાઇબ્રેરીનું જ ગીત હોવું જોઈએ, સોંગ હોવું જોઈએ, તો તમે એની અંદર અર્નિંગ કરી શકો છો. બાકી કોઈ એઆઈ વોઇસ છે તો મિત્રો એઆઈ વોઇસની અંદર અમુક ટાઈમે પરમિશન ના હોય તો આપણી ચેનલની અંદર છે ને રિયુઝ કન્ટેન્ટ આવવાની શક્યતા રહેશે. હા, એઆઈ વોઇસની અંદર તમે કોઈ વધારાનું સિસ્ટમ ઉમેરી છે, સાઉન્ડ ઇફેક્ટ, કોમેડી વોઇસ, તો કોઈ પ્રોબ્લેમ મિત્રો ના. પણ એક જ ધારો એઆઈ વોઇસ છે ને તો કદાચ આપણે એવું નથી કહેતા કે પ્રોબ્લેમ 100% થાય, પણ ભવિષ્યમાં કદાચ એ જેને એઆઈ બનાવી છે એ ઓડિટ ઉઠાવે તો આપણી ચેનલની અંદર પ્રોબ્લેમ થઈ શકે છે. એટલે જે પણ મેં અત્યારે હાલની અંદર આપણે શોર્ટ વિડીયો બનાવ્યા છે જે મોટિવેશનના, જે સ્ટોરીના, એની અંદર મેં છે ને યુટ્યુબ લાઇબ્રેરીના મ્યુઝિક એટલે કે ગીતો મેં એડ કરેલા છે અને એની અંદર અર્નિંગ થાય છે. કોઈ ટેન્શન લેવાની જરૂર નથી, તમે બનાવી શકો છો. અને હવેથી યુટ્યુબની અંદર મિત્રો જે પણ આપણે વિડીયો બનાવતા હતા એવા વિડીયો મિત્રો ઓલરેડી આવતા રહેશે. હવે ધીરે ધીરે આપણને ફુરસત મળી છે, ટાઈમ કાઢવાની પૂરી કોશિશ કરીશ અને જો કોઈ પ્રોબ્લેમ હોય તો કોમેન્ટ કરજો, આપણા ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટની અંદર પણ મેસેજ કરી શકો છો. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ટેકનીકલ જય ગોગાને મિત્રો.